વેલકમ જીત પટેલ આજે મીટિંગ બીએનઆઈ ની રાખવામાં આવી હતી આજે લોન્ચ હતું બીએનઆઈ નું બીએનઆઈ એટલે બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલ નડિયાદમાં પહેલો ચેપ્ટર લોન્ચ કર્યો છે બીએનઆઈ કેનિસિસ એનું નામ આપ્યું છે બીએનઆઈ માં બધા બહુ અલગ અલગ ધંધાઓ નડિયાદમાં થઈ રહ્યા છે પણ આપણને એની ખબર હોતી નથી તો બધા બિઝનેસ બરાબર લોકો એક જગ્યાએ ભેગા થઈએ છે એકબીજા રેફરલ આપીએ છે અને ધંધો પાછો કરીએ છે કેટલા લોકો અત્યારે 35 મેમ્બરો જોડાયા છે અને આજે બીજા 90 વિઝિટર આયા હતા

જેમ આમાં અમારી મિટિંગ માં વાત થયેલી કે એક જ જગ્યા એવી છે ત્યાં બીજા ના ધંધા ના ગ્રોથ માટે બીજા ધંધા વાળા તાલીઓ પાડે બધા અલગ અલગ કેટેગરી ધંધા આમાં જોડાઈ શકે છે કન્સ્ટ્રક્શન હોય મધુ અનિકેત ભાઈ છે જે પ્રેસિડેન્ટ ચેપ્ટર ના એ મેંગો કાઉન્ટી રિપ્રેઝેન્ટ કરે છે શેખર ભાઈ છે સેક્રેટરી ટ્રેઝર છે જે એસકે એકેડેમી ને રિપ્રેઝેન્ટ કરે છે એટલે આવા અલગ અલગ જાતના બધા ધંધા જોડાઈ શકે છે તો કઈ રીતે તમે કનેક્ટિંગ થવું કઈ રીતે થવાનું આ દરેક મંગળવારે અહીંયા ભેગા થઈએ જ બધા વિઝિટર્સ આવે સમજાય એમને શું છે બીએનઆઈ કેમનો એનો એમનો ફાયદો એમને મળશે શું થશે એ પ્રમાણે ભેગા થઈને અમે સમજાવી આપીએ એમને મારું નામ કલ્પેશ શાહ છે અને હું કોફાઉન્ડર ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર બીએનઆઈ આનંદ નડિયાદ બીએનઆઈ બરોડા અને બીએનઆઈ ભરૂચ અંકલેશ્વરનો છું આજ રોજ નડિયાદની અંદર અમે પહેલું ગ્રુપ જેનું નામ છે બીએનઆઈ કેનેસિસ જેની અંદર થી વધારે બિઝનેસ ઓનર જે અલગ અલગ ધંધાને રિપ્રેઝન્ટ કરે છે એક જોડે ભેગા થઈ અને બિઝનેસ નેટવર્ક જુદા ના પ્લેટફોર્મ છે એકબીજાને એકબીજાનો ધંધો વિકસાવવા માટે હેલ્પ કરે છે અને ચાલીસ વર્ષથી કન્ટિન્યુઅસ ગ્રોથ ક્રિએટ કરેલું છે અને ઇન્ડિયાની અંદર આ એકસો ને એકત્રીસ સિટીમાં છે ગુજરાતની અંદર બાર સિટીમાં છે અને ગુજરાતની અંદર જ સાત હજાર પ્લસ મેમ્બર છે આણંદ નડિયાદની અંદર હવે આજ રોજથી દોઢસો મેમ્બર છે આ વધતા જ જ જશે જે મળે છે છે એક વસ્તુ ઉપર એ હોય એકબીજાનો ધંધો વિકસાવાનો સો કોંગ્રેચ્યુલેશન ટુ નીલ પટેલ જે એરિયા ડિરેક્ટર છે લોન્ચ એમ્બેસેડર ચરણ દેસાઈ અને ધ હોલ ટીમ ઓફ બી એનઆઈ અને બહુ જ થી આ ફર્સ્ટ ગ્રુપ નડિયાદનું અમે લોન્ચ કર્યું છે જેની અંદર હવે એકબીજા જોડે દર અઠવાડિયે મળી અને એકબીજાનો ધંધો વિકસાવશે થેન્ક યુ સો મચ